Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ ખાતે જિલ્લા કક્ષાના ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિનની સ્વાતંત્ર્ય પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. કલોલ વખારિયા હાઈસ્કૂલ ખાતે જિલ્લા કક્ષાના રાષ્ટ્રીય સ્વતંત્ર પર્વ કાર્યક્રમ જિલ્લા કલેક્ટર મેહુલ દવેના અધ્યક્ષસ્થાને ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર મેહુલ દવે રાષ્ટ્રધ્વજ ફરકાવી તિરંગાને સલામી આપી હતી. પોલીસ પરેડ સાથે રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી હતી. આ કાર્યક્રમ અંતર્ગત ગાંધીનગર કલેક્ટર તથા જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી મેહુલભાઈ કે દવે આઈએસના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. તેમજ કલોલના વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમોનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના ભાગરૂપે ગાંધીનગર કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ મેહુલ કે દવે સાહેબ, ડીડીઓ બીજે પટેલ, વિકાસ અધિકારી કે એસ ચાવડા, આરએસી દિગાંતભાઈ બ્રહ્મભટ્ટ સાહેબ, પ્રાંત અધિકારી જૈનિલભાઈ દેસાઈ, કલોલ તાલુકા મામલતદાર જયમિની ગઢિયા, કલોલ નગરપાલિકા પ્રમુખ શૈલેષભાઈ પટેલ, કલોલ તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી બબીતાબેન સકરાજી ઠાકોર, વખારિયા કોલેજના ટ્રસ્ટી પ્રફુલભાઈ તલસાણિયા, સ્વામિનારાયણ યુનિવર્સિટીના સંતો, કલોલ ડીવાયએસપી પીડી મણવર તેમજ અલગ અલગ શાખાઓથી આવતા મહાનુભાવ તેમજ સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓ અને શિક્ષકો સહિત મોટી સંખ્યામાં કલોલની જનતા ઉપસ્થિત રહી હતી. આ પ્રસંગે ઉપસ્થિત જિલ્લા કલેક્ટર મેહુલ દવે પ્રાસંગિક સંબોધન કર્યું હતું. દેશવાસીઓને ઇઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની શુભકામના પાઠવી હતી. આ પ્રસંગે કલોલ શહેર અને તાલુકાના બાળકો રાષ્ટ્રભક્તિ ગીત તેમજ વિવિધ કાર્યક્રમોમાં ભાગ લઈને ઉપસ્થિત મહાનુભાવના દિલ જીતી લીધા હતા. સમગ્ર કલોલ વાતાવરણ રાષ્ટ્રભક્તિના રંગે રંગાયેલું જોવા મળેલ હતું. તેમજ જિલ્લામાં શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ પોલીસકર્મી, હોમગાર્ડ જવાન, શિક્ષક, ડોક્ટર, એકસો આઠના પાયલોટ ડ્રાઈવર તેમજ અન્ય શ્રેષ્ઠ કામગીરી કરનાર કર્મવીર અધિકારીઓને સર્ટિફિકેટ તેમજ મેડલ આપી સન્માનિત કર્યા હતા. તેમજ જિલ્લા મેજિસ્ટ્રેટ મેહુલ દવે દ્વારા જિલ્લામાં વિવિધ વિકાસના કામો તેમજ સરકારની વિવિધ યોજનાઓને લઈ પ્રજાને માહિતગાર કરી હતી. આમ કલોલ ખાતે મોટી સંખ્યામાં જિલ્લાના મહાનુભાવ તેમજ અધિકારીઓ, કર્મચારીઓ તેમજ લોકો ઉપસ્થિત રહી સફળતાપૂર્વક જિલ્લા કક્ષાના રાષ્ટ્રીય પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. Bureau report Sanjay Nayak, Kalol.
ઉજવણી થઈ રહી છે ત્યારે જિલ્લા કક્ષાની સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં ઉપસ્થિત માનનીય ધારાસભ્યશ્રી, માનનીય જિલ્લા પંચાયત પ્રમુખશ્રી, તાલુકા પંચાયત પ્રમુખશ્રી, નગરપાલિકા પ્રમુખશ્રી, સર્વે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, નગરપાલિકાના સદસ્યશ્રીઓ, ઉપસ્થિત સર્વે મહાનુભાવો, માનનીય અધિકારીશ્રીઓ અને ઉપસ્થિત નગરના મારા વહાલા ભાઈ બહેનો, બાળકો અને ઉપસ્થિત મીડિયાના મિત્રો, આપ સૌને આઝાદી પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. વંદે ભારત માતરમ. સ્વાતંત્ર્ય પર્વ એ પ્રત્યેક દેશવાસીઓ અને ગુજરાતીઓ માટે ગૌરવનો દિવસ છે, કારણ કે પંદર ઓગસ્ટ એ સમગ્ર જીવન દરમિયાન રાષ્ટ્ર ભાવનાને સતત આપણામાં ધબકતી રાખનારું અનોખું પર્વ છે. પ્રત્યેક દેશવાસી આ પર્વની ઉજવણી તન, મન અને ધનથી ખરા ઉત્સાહ સાથે કરે છે. આજનું આ પર્વ દેશની આઝાદી માટે પ્રાણ ન્યોછાવર કરનારા નામી અનામી શહીદો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો મહામૂલો અવસર છે, જે આપણે આજે ઉજવી રહ્યા છીએ. એ માટે આપણે સૌ આપણી જાતને ભાગ્યશાળી માનીએ. આખો દેશ અઠ્યોતેરમાં આઝાદી પર્વને ઉજવી રહ્યો છે. એ આઝાદીના મૂલ્ય જેમણે સિંચ્યા છે એવા આઝાદીના તમામ લડવૈયાઓ, ક્રાંતિકારીઓ, અનેક નામી અનામી એવા સૌ કોઈને આજના પુણ્ય દિવસે એમનું પુણ્ય સ્મરણ કરીને એ સૌને વંદન સાથે મારા શ્રદ્ધા સુમન અર્પણ કરું છું. વર્ષોના વર્ષો અવિરત સંઘર્ષ કરીને, બ્રિટિશરોની લાઠીઓ ખાઈને, ગોળીઓ ઝીલીને, ફાંસીના તખ્તા પર હસતા હસતા નાની ઉંમરના આપણા શહીદો, ક્રાંતિકારીઓ વંદે માતરમ સાથે ફાંસીના તખ્તે ચડ્યા છે. એ તમામ શહીદ વીરોના મા ભારતીના ચરણોમાં સ્વાર્પણને કારણે આપણે આજે આ મહામૂલ્ય આઝાદી ભોગવી રહ્યા છીએ.